નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજકોટથી અમારા રિપોર્ટર સોનલવાળા સાથે. રાજકોટ લુહાર હિતેચ્છુ મંડળ દ્વારા આયોજિત આદર્શ લગ્ન તારીખ 4/5/2025ને રવિવાર ત્રણ દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડીને નવા જીવનની શરૂઆત કરી. રાજકોટ લુહાર હિતેચ્છુ મંડળ કારોબારી કમિટી સર્વદાતાઓ શ્રીને અભિનંદન શુભેચ્છા પાઠવે છે. દર મહિને આદર્શ લગ્ન પ્રસંગમાં સહભાગી થાય છે. મોટી સંખ્યામાં જ્ઞાતિના વડીલ બધા દાતાઓએ હાજરી આપી નવદંપતીને આશીર્વાદ આપ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે લુહાર હિતેચ્છુ મંડળ કારોબારી કમિટી.
આપનો પરિચય?
રીનાબેન ભાવિનકુમાર બારેલિયા.
અને આ આદર્શ લગ્ન કેવા લાગ્યા?
બહુ સરસ છે, એની સુવિધા પણ સારી છે.
આદર્શ લગ્ન સેવા સારી છે, દીકરીઓ માટે સારું છે.
ભરતભાઈ અમૃતભાઈ ચિત્રોડા. સારું છે, આદર્શ લગ્ન સારું કામ છે.
આદર્શ લગ્ન વિશે કે
ના, સારું સારું.
કેવી સુવિધા ને બધું છે?
બહુ સુવિધા સારી છે, મસ્ત આયોજન સારું છે, બધા સેવા સારી સારું.
ભાવિનભાઈ રમેશભાઈ કારલિયા.
તમને આદર્શ લગ્ન કેવા લાગ્યા?
સારા.
એટલે આના વિશે કંઈક બે શબ્દ કહેશો?
આદર્શ લગ્ન સારા લાગે.
આ કોના માટે સારા છે આદર્શ લગ્ન?
આ છોકરીઓ માટે બહુ સારા છે.
એટલે આપણા સમાજમાં જે લુહાર સમાજમાં નબળી દીકરીઓ હોય એમના માટે સારા છે?
સારા છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.